હેલો ફ્રેન્ડ્સ, તો સ્વાગત છે તમારું મારી ચેનલ બિંદીઝ હોમ કિચનમાં. તો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરવાની છું સ્ટ્રીટ સ્ટાઇલ મેક્રોની પાસ્તાની રેસીપી. તો ફ્રેન્ડ્સ, આ રેસીપી એટલી ટેસ્ટી બનશે ને કે તમે હોટલના પાસ્તા પણ ભૂલી જશો. તો હવે ચાલો રેસીપી શરૂ કરીએ. તો સૌથી પહેલાં તો મેં એક મીડિયમ સાઇઝની ડુંગળીને આ રીતના કટ કરીને લઈ લીધી છે. એક મીડિયમ સાઇઝના ટમેટાની પ્યુરી બનાવીને લીધી છે. ચીલી ફ્લેક્સ લીધા છે, ઓરેગાનો લીધો છે જે મારો સૌથી ફેવરેટ છે. ત્યારબાદ મેં અહીંયા 10થી 15 લસણની કળીને મેં ઝીણી કટ કરીને લીધી છે. એક મરચું લીલું કટ કરીને લીધું છે. એક મીડિયમ સાઇઝનું કેપ્સિકમના મેં આ રીતે ટુકડા કરીને લીધા છે અને એક બાઉલ જેટલી મેં મેક્રોની લીધી છે. હવે આપણે મેક્રોનીને બોઇલ કરવા મૂકી દઈશું. મેક્રોની બોઇલ કરવા માટે મેં એક તપેલીમાં લગભગ 4 ગ્લાસ જેટલું પાણી એડ કરી લીધું છે. હવે આપણે તેમાં 1 ચમચી મીઠું અને અડધી ચમચી તેલ એડ કરી લઈશું અને ઢાંકણું ઢાંકીને તેને સરસ ગરમ થવા દઈશું. તો પાણી આપણું સરસ ગરમ થઈ ગયું છે. પાણીને એકવાર હલાવી અને આપણે તેમાં મેક્રોની એડ કરી લઈશું. તો મેં અહીંયા બધી જ મેક્રોનીને એડ કરી લીધી છે. તેને એકવાર સરસ રીતે હલાવી લઈશું અને તેને સરસ બોઇલ થવા દઈશું. તો 3થી 4 મિનિટ જેવું થઈ ગયું છે અને મેક્રોની આપણી સરસ રીતે બોઇલ થઈ ગઈ છે. હવે આપણે તેને એક જાળીમાં બહાર કાઢી લઈશું. તો મેં મેક્રોનીમાંથી બધું જ પાણી કાઢી લીધું છે. હવે મેં અહીંયા ઠંડુ પાણી એડ કર્યું છે જેથી તેની કુકિંગ પ્રોસેસ સ્ટોપ થઈ જાય. તો હવે આપણે પાસ્તા માટેની ગ્રેવી તૈયાર કરી લઈએ. હવે પાસ્તાની ગ્રેવી બનાવવા માટે મેં અહીંયા કઢાઈમાં 3 ચમચી જેટલું તેલ લઈ લીધું છે. તેમાં આપણે કટ કરેલું લસણ એડ કરી લઈશું અને આપણે લસણને સરસ રીતે સાંતળી લઈશું. તો લસણ આપણું સરસ રીતે સંતળાઈ ગયું છે. હવે આપણે તેમાં કટ કરેલી ડુંગળી પણ એડ કરી લઈશું અને ડુંગળીને પણ સરસ રીતે સાંતળી લઈશું. ગેસની ફ્લેમ આપણે મીડિયમ જ રાખવાની છે. તો ડુંગળી આપણી સંતળાઈ ગઈ છે. હવે આપણે તેમાં કટ કરેલા લીલા મરચાં પણ એડ કરી લઈશું અને આપણે તેને પણ સરસ રીતે સાંતળી લેવાના છે. તો હવે આપણે તેમાં ચીલી ફ્લેક્સ એડ કરી લઈશું. તેમાં મેં અડધી ચમચી કશ્મીરી લાલ મરચું પાવડર એડ કર્યો છે. ઓરેગાનો પણ એડ કરી લઈશું. હવે આ બધી જ વસ્તુને આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું. આ ટાઈમે આપણે ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવાની છે. કેપ્સિકમ પણ એડ કરી લઈશું અને તેને સરસ રીતે મિક્સ કરી લઈશું. કેપ્સિકમને આપણે વધારે કૂક નથી કરવાનું, બસ થોડું સોફ્ટ જ કરવાનું છે. તો કેપ્સિકમ કૂક થઈ ગયું છે. હવે આપણે તેમાં ટમેટાની પ્યુરી એડ કરી લઈશું અને તેને સરસ રીતે મિક્સ કરી લઈશું.
તો આ રીતે હલાવીને ગેસની ફ્લેમ આપણે મીડિયમ જ રાખવાની છે. ઢાંકણું ઢાંકીને આપણે તેને 2 મિનિટ સુધી કૂક થવા દઈશું. તો 2 મિનિટ જેવું થઈ ગયું છે અને આપણે બધા જ મસાલા સરસ રીતે કૂક થઈ ગયા છે. હવે આપણે તેમાં મેક્રોની પણ એડ કરી લેવાની છે. એકવાર સરસ રીતે બધું જ મિક્સ કરી લઈએ. ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખી. હવે આપણે તેમાં મેક્રોની પણ એડ કરી લઈશું. મેક્રોની એડ કર્યા બાદ મેં અહીંયા 2 ચમચી જેટલો ટમેટો કેચઅપ એડ કર્યો છે. 1 ચમચી પાસ્તા સોસ એડ કર્યો છે. હવે આ બધી જ વસ્તુને આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું. મેક્રોનીને આપણે હળવે હાથેથી જ મિક્સ કરવાની છે. તો આપણે બધા જ પાસ્તા સરસ રીતે મિક્સ થઈ ગયા છે. હવે તેને ઢાંકીને 1 મિનિટ સુધી કૂક થવા દઈશું. તો 1 મિનિટ જેવું થઈ ગયું છે અને આપણા સરસ મેક્રોની પાસ્તા રેડી થઈ ગયા છે. તમે જોઈ શકો છો. તો જોતાજ મોઢામાં પાણી આવી જાય અને ખાવાનું મન થઈ જાય એવા મેક્રોની પાસ્તા આપણા તૈયાર થઈ ગયા છે. તો ફ્રેન્ડ્સ, છે ને એકદમ ઇઝી અને ટેસ્ટી રેસીપી. તો ફ્રેન્ડ્સ, રેસીપી એકવાર તમે જરૂરથી ટ્રાય કરજો અને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને ફરી આવા અવનવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને નીચે આપેલ બેલ આઇકોનને જરૂરથી પ્રેસ કરજો, જેથી આવા અવનવા વિડીયો તમારા જોડે સૌથી પહેલાં પહોંચી જાય. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.